આજે આપણે અહીંયા બનાવીશું અડદિયા પાક. તો આ અડદિયાની અંદર મેં ખાંડ નથી નાખી, તો ખાંડની ચાસણી લેવાની કોઈ ઝંઝટ નહીં, માવો નહીં, મલાઈ નહીં અને એકદમ ગોળથી બનતા અડદિયા બનાવ્યા છે. તો ખાવામાં એકદમ હેલ્ધી છે. તો શિયાળાની ઋતુમાં જો તમે પણ અડદિયા બનાવતા હોય તો મારા એક વખત ગોળથી બનાવેલા અડદિયાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. અને જો તમે પ્રથમ વખત એટલે કે પહેલી વખત અડદિયા બનાવતા હશો તો પણ એકદમ સરસ બહાર જેવા જ અડદિયા પાક બનશે. તો તેના માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું અડદિયા પાક. તો અડદિયા બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ અડદનો લોટ લીધો છે. તો તમે ઘરે પણ અડદની દાળ દળાવીને લોટ બનાવી શકો છો, પણ માર્કેટમાં આવી રીતે અડદિયાનો તૈયાર લોટ મળે છે તો તમે તે પણ લઈ શકો છો. મેં અહીંયા તૈયાર લોટ જ લીધો છે. જે ભાખરીનો જાડો લોટ હોય છે તેવો કરકરો હોય તે લેવાનો છે. તો મેં અહીંયા થોડું વાટકીમાં દૂધ લીધું છે અને તેની અંદર એક ચમચી ઘી નાખી અને તેને ગરમ કરી દીધો છે. અને તે ઠંડુ થાય એટલે આપણે અહીંયા લોટમાં ધાબો દઈશું. ધાબો દેવાથી અડદિયા એકદમ સરસ કણીદાર બને છે. જો તમારે ધાબા દીધા વગર કરવા હોય તો પણ બની શકે છે, પણ તે આવી રીતે કણીદાર નથી બનતા, માટે ધાબો દેવો જરૂરી છે. તો અહીંયા ધાબો દઈ અને હાથેથી મસળવાનું, જેથી કરી અને સરસ આવી રીતે મુઠ્ઠી પડતો ધાબો પણ અપાઈ જાય અને સરસ રીતે કણી પડે. તમે ધાબો દઈને તરત પણ બનાવી શકો છો, પણ આપણે અહીંયા ધાબો દઈશ તેને સરસ રીતે મસળી અને એને 1થી 2 કલાક માટે મૂકી દેશું. મૂકવા માટે તમારી પાસે જેવો ટાઈમ હોય તેટલો સમય તમે રાખી શકો છો અથવા તો તરત પણ કરી શકો છો. આપણે આવી રીતે દાબીને રાખી દઈશું અને જ્યારે બનાવવાનું હોય ત્યારે તેને ચારણાની મદદથી ચાળી લેશું. તો હવે અડદિયા બનાવવા માટે મેં ગેસ ઉપર એક જાડા તળિયાવાળી કઢાઈ રાખી દીધી છે અને તેની અંદર આપણે એક ચમચી ઘી ગરમ કરવા મૂક્યું છે. ઘી ગરમ થાય એટલે મેં અહીંયા 1 કપ જેટલા કાજુ, બદામ અને અખરોટ લીધા છે અને થોડા પિસ્તા એડ કર્યા છે. તેને આપણે શેકી લેશું ઘીની અંદર. ઘીમાં ડ્રાયફ્રૂટ શેકવાથી તેની સુગંધ સરસ આવે છે અને આપણે જનરલી બધી મીઠાઈ બનાવતા હોઈએ ત્યારે શેકીને જ ડ્રાયફ્રૂટ એડ કરતા હોઈએ છીએ. શેક્યા વગર પણ નાખી શકાય છે, પણ શેકીને નાખવાથી તે લાંબો સમય સુધી સારી રહે છે મીઠાઈ. તો અહીંયા શેકાઈ જાય એટલે આપણે તેને લઈ લઈશું અને તેને ઠંડા થાય એટલે તેનો દરદરો પાવડર કરી દઈશું. અહીંયા ફરી આપણે એક ચમચી ઘી એડ કરી અને તેની અંદર આપણે ગુંદર શેકવાનો છે. તો અહીંયા ગુંદર છે તે કણી કણીદાર છે, તેને આપણે થોડો થોડો એડ કરતા જઈશું અને શેકી લેશું.
ગુંદર સરસ રીતે શેકાઈ જાય એટલે આપણે તેને વાસણમાં લઈ લઈશું. અને જો તમે ગુંદરનો એકદમ પાવડર કર્યો હોય તો આપણે તેને લોટની અંદર એડ કરીએ ત્યારે જ શેકાઈ જશે, તો તેને અલગથી શેકવાની જરૂર નથી રહેતી. હવે આપણો ગુંદર શેકાઈ જાય એટલે આપણે તે જ કઢાઈની અંદર ઘી એડ કરીશું. જો હું અહીંયા પરફેક્ટ માપ બતાવું તો મેં 500 ગ્રામ અડદનો લોટ લીધો છે અને મેં 500 ગ્રામ ઘી લીધું છે, જેમાંથી આપણે જરૂર મુજબનું ઘી એડ કરીશું. અને અહીંયા આપણે ખાંડના અડદિયા નથી બનાવવાના, માટે મેં ગોળ લીધો છે. તો 500 ગ્રામ અડદના લોટ સામે મેં અહીંયા 350 ગ્રામ ગોળ લીધો છે. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો 400 ગ્રામ સુધી લઈ શકો છો. આ પરફેક્ટ માપથી જો અડદિયા બનાવશો તો તમે પહેલી વખત બનાવતા હશો તો પણ બહાર જેવા જ અડદિયા બનશે અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગશે. સાથે જ આપણે તેમાં સ્વાદ માટે સૂંઠ અને ગંઠોડાનો પાવડર પણ એડ કરીશું. તો હવે આપણે અહીંયા ઘી ગરમ થયું એટલે તેની અંદર લોટ એડ કરી દીધો છે અને હવે તેને શેકવાનો છે. તો આપણે લોટ શેકતી વખતે ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને ધીમા તાપે જ લોટને શેકીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણું ઘી બરાબર માપે છે. જ્યારે આપણને ઘી ઓછું લાગે ત્યારે આપણે થોડું થોડું એડ કરતા જઈશું. તો અહીંયા સરસ રીતે આપણો લોટ શેકાઈ રહ્યો છે અને જો તમને હું બતાવું તો તેમાં કણી પણ સરસ રીતે દેખાઈ રહી છે. તો સરસ આપણા અડદિયા એકદમ કણીદાર બનશે. તો હવે અહીંયા લોટનો કલર પણ બદલાઈ ગયો છે અને સરસ મજાની સુગંધ પણ આવે છે. તો આ સમયે આપણો લોટ થોડો 10% જેવો જ શેકવાનો બાકી હોય ત્યારે આપણે બધી વસ્તુ એડ કરતા જઈશું. તો સૌપ્રથમ મેં અહીંયા ડ્રાયફ્રૂટ એડ કર્યા છે. ફરી હલાવી અને સરસ રીતે મિક્સ કરી લેશું. ડ્રાયફ્રૂટ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેની અંદર ગંઠોડાનો પાવડર છે તેને એડ કરી દઈશું. મેં અહીંયા સૂંઠ ગંઠોડા લીધા છે, તે મેં મારા માપ પ્રમાણે લીધા છે. જો તમારે વધારે પ્રમાણમાં સ્વાદ એડ કરવો હોય તો તમે વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. સૂંઠનો પાવડર એડ કર્યો છે. તો હવે બધું સરસ બરાબર રીતે મિક્સ કરી દઈશું. તે મિક્સ થઈ જાય એટલે આપણે જે ગુંદર તળીને રાખ્યો છે તે ગુંદર આપણે એડ કરી દઈશું. હવે અહીંયા આપણે ગુંદર એડ કરી દઈશું. અને સરસ રીતે ગુંદરને પણ આપણે લોટની અંદર મિક્સ કરી દઈશું. ગુંદર મિક્સ થઈ જાય એટલે આપણે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને સતત હલાવતા રહેશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને હવે આપણે ગોળ એડ કરવાના છે. તો ગોળ આપણે એડ કરતા જશું અને હલાવતા જઈશું. અને ગોળ સરસ રીતે ઓગળી ના જાય અને લોટમાં મિક્સ ના થાય ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે.
તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ રીતે ગોળ પણ મિક્સ થઈ ગયો છે અને આપણો જે અડદિયાનો લચકો હોય તે તૈયાર થઈ ગયો છે. જો તમારે મહેમાન આવે અને ઇન્સ્ટન્ટ અડદિયાનો લચકો બનાવવો હોય તો પણ તે આવી જ રીતે બનાવી શકીએ છીએ આપણે. અને હવે મેં અહીંયા એક થાળીમાં પહેલેથી ઘી લગાવીને રાખ્યું હતું, તે આપણે બધું મિશ્રણ થાળીની અંદર લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાનો આપણો અડદિયાનો પાક તૈયાર થઈ ગયો છે. આપણે તેને વધારે એકદમ લીસો નહીં કરીએ, કારણ કે અડદિયા એકદમ લીસા નથી સરસ લાગતા, તે થોડા કરકરા અને કણીદાર હોય તે જ સરસ લાગે છે. માટે આપણે થાળીને આમ હાથેથી હલાવી અને થાળીમાં સેટ કરીશું. અને હવે કોઈ જગ્યાએ રહી ગયું હોય તો આપણે તાવીથાની મદદથી આવી રીતે સેટ કરી દેશું. તો હવે આ ઠંડો થાય એટલે આપણે તેના પીસ પાડીશું અને વધારે ઠંડુ નથી કરવાનું, થોડી વાર માટે સેટ થાય એટલે આપણે તેના પીસ પાડી દેવાના છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાનું આપણું ઘી પણ માપનું થયું છે અને અડદિયાના પીસ પણ પડી ગયા છે. તો હાથેથી અડતા જ આમ તરત જ તૂટી જાય એવું અને એકદમ સોફ્ટ આપણો અડદિયા પાક અહીંયા તૈયાર થઈ ગયો છે. જો તમને મારી આ અડદિયાની રેસીપી ગમી હોય તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you.